હેલો મિત્રો, હું આજ આવી ગયો રાયડી ગામમાં આજ તેલના મી મિલ અને હું તમને બતાવીશ આ તેલનો ઘાણો છે, બતાવીશ કે આ કેવી રીતે તેલ નીકળે એ બધું. અહીંયા અમારા ભેગા છે રાજુભાઈ અને આ સોમભાઈ છે. આ તો હાલો હું તમને બતાવીશ. આ વિઠ્ઠલ કાકા આમથી હૈલાવે છે. હાલો મિત્રો, હું અત્યારે અંદર હાઈલો જાઉં છું, તે આ અત્યારે ત્યાં અંદર જઈશ તો કઈ અવાજ નહીં આવે. હું તમને બતાવું. આ તેલનો મીણ છે, મિલ છે, તેલનું મિલ છે. આ બનાકા છે. અહીંયા અહીંથી માંડવી લેવાની. આ ટેમ્પો લઈને અમે આવ્યા છીએ. અહીંથી માંડવી આમાં નાખવાની અને આ માંડવી આમાં જઈ, ત્યાંથી આમાં જઈ, ત્યાંથી આમાં જઈ. હા, અને આમાં માંડવી ઓલી થઈ જાય અને આમાં માંડવી હમી થઈને આવી જાય. માંડવી ઉપરથી નાખી છે, માંડવી નાખવાનું ચાલુ છે અને આમાં માંડવી આવે. અને ઈ માંડવી આમાંથી થઈને આમાં આવી આવે. આ આખું આનું છે. એનું આવડું આ ફિલ્ટર છે. આમાં નળમાં અત્યારે આમાં તેલ આવે. આમ જોવો ખાલી, નળમાં તેલ આવે એટલે નળ એ આવડું મોટું એનું ફિલ્ટર છે. અને અહીંથી નાનું તેલ આવે ગાળવાનું.
હાલો મિત્રો, તમારે પણ જો સિંગ તેલ કઢાવવું હોય તો આવી જાજો રાયડી ગામમાં. અને આ રહ્યું એનું પોસ્ટલ, નિધિ મિલ, ઓઇલ મિલ, અહીંયા આવી જાજો અને જોઈ લ્યો એનું મિલ. તમે પણ આવી શકો છો, રાયડી ગામમાં આવી જાજો. જય માતાજી. હાલો મિત્રો.